Jamnagar જિલ્લામાં નવા વર્ષની શરૂઆત પહેલાં જ હત્યાનો બનાવ સામે આવ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળવાની શરૂઆત થઈ છે. ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે વિવાદ થયો ને છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ ઘટનામાં ચાળીસ વર્ષીય યુવકનું મૃત્યુ નિપજ્યું છે અને આના કારણે જામનગર પોલીસ દોડતી થઈ છે. ત્યારે ગઈકાલે જૂનાગઢમાં પણ ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે હત્યાનો બનાવ સામે આવ્યો હતો ને જે રીતે આ ઘટનાક્રમો બની રહ્યા છે, એક ચિંતાનો વિષય હવે આજના સમયમાં બન્યો છે. શું મામલો છે, શું કહી રહ્યા છે મૃતકના પરિવારજનો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ દેશભરમાં દિવાળીના પર્વની ઉજવણી થઈ રહી છે. આજે નવા વર્ષની શરૂઆત થઈ છે અને આને લઈને રંગે ચંગે લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. પરંતુ જામનગરમાં નવા વર્ષની શરૂઆત થાય તે પહેલાં જ રાત્રિ દરમિયાન હત્યાનો બનાવ સામે આવતા પોલીસ દોડતી થઈ છે. ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થાય છે, વિવાદ થાય છે, જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને આ ઘટનામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. જામનગરના અંધાશ્રમ વિસ્તારનો બનાવ કહેવાઈ રહ્યો છે અને બનાવ બનતાની સાથે જ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. મુકેશ કાપરી નામના ચાળીસ વર્ષીય યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે અને આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આમાં મુકેશ કાપરીને સારવાર હેઠળ જામનગરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને વધુ પ્રમાણમાં લોહી વહી જવાના કારણે મૃત જાહેર કર્યો છે. આ ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે. અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે, કેમ કે હવે તો નવા વર્ષની શરૂઆત થઈ છે અને તેમાં જ પહેલો હત્યાનો બનાવ સામે આવ્યા બાદ અનેક બાબતો પણ વેગવાન બની છે. ત્યારે આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ મૃતકના પરિજનનું પણ નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે મૃતકના પરિજન, તેમને સાંભળો.
બોલો, તમારા નામ?
મારું નામ સાગર છે. હું જામનગર આંધ્રા આશ્રમ આવાસમાં રહું છું. કાલ રાતના ફટાકડાની બાબતમાં મારા પપ્પાને છરી મારી હતી. ખાલી પપ્પા સમજાવવા આવ્યા હતા ને એમાં છરી મારી હતી. પાછળથી છરી મારીને છરી મારી દીધી ને લોહી લોહાણ થઈ ગયા ને એમ્બ્યુલન્સને એને ફોન કર્યો હતો.
કોણે માર્યું? લોકો ક્યાં રહે છે જે માર્યું છે એ લોકો?
એ સામેના જ બ્લોકમાં રહી, અમારા સામેના જ.
અવારનવાર કાંઈ તમારી ઝઘડો થતો કે એવું કંઈ થયું કે એવું?
ના, દિવાળીના દિવસે પાલ્યા ટાઈમ થોડાક થઈ કે ફટાકડા ન ફોડો અહીંયા કે એ બાબતમાં ત્યારે બોલાચાલી થઈ હતી બસ.
આપણે સાંભળ્યા હતા મુકેશ કાપરીના દીકરા સાગર કાપરી, તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમના પિતાની જે હત્યા થઈ છે તે મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે તેઓ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જ્યાં જામનગર પોલીસે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે. અને આ ઘટનામાં જે આરોપીઓ છે જેઓ ફટાકડા ફોડી રહ્યા હતા અને મુકેશભાઈનો વાંક એટલો હતો કે તેમણે ફટાકડા ફોડવાની તેમને મનાઈ કરી અને તેના કારણે આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને છરી લઈને ફરી વળ્યા. આ સમગ્ર ઘટના બાદ પોલીસે હવે આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.